Sonalika tractor અને ટ્રેલર આ સેટ વેચવાનો છે. ટ્રેક્ટર ટ્રેલરનો વિડીયોની અંદર ટોટલ ડિટેલ આપી દઈશ, તો અશોકસિંહના ટ્રેક્ટર ટ્રેલર વેચાઈ જાય તે પહેલાં તેમનો તાત્કાલિક કોન્ટેક કરો. વિડીયોની અંદર બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Sonalika ટ્રેક્ટર છે અને સાથે એક ટ્રેલર છે. આ સેટ અશોકસિંહને વેચવાનો છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ. મોડલની વાત કરું, બે હજાર નવના મોડલનું ટ્રેક્ટર છે અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર જોવા મળશે, સાઈડ ગેરવાળું ટ્રેક્ટર અને એન્જિન, ગેર, હાઇડ્રોલિક, ફ્રન્ટ બધું કંપનીનું જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ તમે લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વસ્તુ લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે આ સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી પણ સારા જોવા મળશે. ટાયર પણ નવા છે, ન્યૂ કન્ડિશનમાં આખા ટાયર, વન ઓનર ટ્રેક્ટર અને ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. સાથે ટ્રેલર પણ આપવાનું છે. ટ્રેલર સો ફૂટનું ટ્રેલર છે, રાજલક્ષ્મીનું. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, ક્યાંય પણ સડો જોવા નહીં મળે. ચોખ્ખું ટ્રેલર અને બુકવાળું, એટલે કે ડોક્યુમેન્ટ કાગળિયાવાળું આ ટ્રેલર છે અને ચૌદસો કિલોનો વજન જોવા મળશે. ફૂલ હેવી ટ્રેલર, ટાયરનું કન્ડિશન પણ સારું, તમે વિડીયો અંદર જોઈ શકો છો. સેટની કિંમત, ટ્રેક્ટર અને ટ્રેલરની કિંમત ત્રણ લાખ અને એકાવન હજાર ફાઇનલ, એટલે કે ફિક્સ રાખવામાં આવી છે. આ કિંમતમાં ફેરફાર થશે નહીં. આ કિંમતમાં તમારે સેટ લેવો હોય તો જ અશોકસિંહનો કોન્ટેક કરવાનો. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રાજકોટની અંદર જોવા મળશે, રાજકોટ માધાપર ચોકડી, જય ભવાની હોટલ પાસે. હવે તમારે આ ટ્રેક્ટર ટ્રેલર લેવા હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. એકાસી પાંચ ઓગણસાઠવાળા નંબર છે તે અશોકસિંહના છે, કોન્ટેક કરી સેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.